મુળી સરા રોડ પર અકસ્માતમાં ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત. મુળી સરા રોડ પર સડલા નજીક ડમ્પર પાછળ કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં મૃત્યુ પામેલા ત્રણ લોકો મોરબીથી મૂળી આવી રહ્યા હતા, તે દરમિયાન સર્જાયો અકસ્માત. મૂળી પોલીસ ટીમને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ મૃતકોની લાશને પીએમ માટે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી. સુરેન્દ્રનગરમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. મુળી સરા રોડ પર સરલા પાસે કોલસા ભરેલા ડમ્પર પાછળ કાર ઘૂસી ગઈ હતી, જેથી ભયંકર અકસ્માત થયો હતો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. મૂળીની હોસ્પિટલ ખાતે ત્રણેયની લાશને રાખવામાં આવી છે. હજુ સુધી મૃતકોની ઓળખાણ મળી નથી. સુરેન્દ્રનગરમાં કોલસો ભરેલા ડમ્પર પાછળ કાર ઘૂસી જતા ત્રણ લોકોએ પોતાની જિંદગી ગુમાવી છે. કારનો આગળનો ભાગ ડમ્પરની પાછળ ઘૂસી ગયો હતો, જેથી કારના આગળના ભાગનો કચ્ચરઘાણ વળી ગયો હતો. મરણ જનાર કરમસીભાઈ ખોડાભાઈ ડાભી, ઉંમર વર્ષ પંચાવન, પ્રાચીબેન કરમસીભાઈ ડાભી, ઉંમર વર્ષ એકાવન, મહેશભાઈ કરમસીભાઈ ડાભી, ઉંમર વર્ષ ત્રીસ, સાથે ઉમંગ મહેશભાઈ ડાભી, ઉંમર વર્ષ પાંચ વર્ષ. ઈજા પામનાર રોહિતભાઈ રમેશભાઈ દુમનિયા કોળી, રહે તમામ લાકડધા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. મુળી સરા રોડ પર અકસ્માતના ત્રણના મોત, એકની હાલત ગંભીર, એક બાળકનો આ બાદ બચાવ. ઇજાગ્રસ્ત એક વ્યક્તિ ગંભીર હોવાથી વધુ સારવાર માટે રાજકોટ લઈ જવામાં આવ્યા. મૃતકોમાં એક જ પરિવારના પતિ, પત્ની અને પુત્રનો સમાવેશ. મૃતકો તમામ ત્રણ વ્યક્તિ વાંકાનેર તાલુકાના લાકડધા ગામના વતની. મૃતકોના નામ કરમસીભાઈ ખોડાભાઈ ડાભી, આંચુબેન કરમસીભાઈ ડાભી, મહેશભાઈ કરમસીભાઈ ડાભી, ઇજાગ્રસ્ત રોહિતભાઈ રમેશભાઈ દુમાદિયા.